હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ રોટલીના ટાકોસ બનાવીશું. આ ટાકોસ એકદમ ટેસ્ટી બને છે અને ખૂબ જ ઝડપી બનીને રેડી થઈ જાય છે. મોટા નાના બધાને જ ભાવે અને બધાનું ફેવરેટ બની જાય એટલા સરસ આ ટાકોસ બનીને રેડી થઈ જાય છે, એટલે કે વધેલી રોટલીનો ટેસ્ટફુલ નાસ્તો. જો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, તમને મારી રેસીપી કેવી લાગે છે અને તમે મને ક્યાંથી જુઓ છો તે પણ તમે મને કમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે બે નંગ બાફેલા બટાકા લઈશું. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા છે. મેં બટાકા બાફતી વખતે થોડુંક મીઠું એડ કરીને આને પાંચથી છ સીટી વગાડીને બાફી લીધેલા છે. તો એકદમ સરસ રીતે બફાયેલા બટાકા લેવાના છે અને એને આ રીતે છીણી લેવાના છે. તો મેં અહીંયા બટાકા બંને છીણી લીધેલા છે. હવે આપણે આગળના મસાલા એડ કરીશું. તો અહીંયા મેં એક નાની સાઈઝની ડુંગળીને ચોપરમાં એકદમ ઝીણી ચોપ કરીને એડ કરી લીધેલી છે. અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ ને અડધી ટીસ્પૂન મિક્સ હર્બ લીધા છે. તમે પિઝા સિઝનિંગ આવે તે પણ તમે એડ કરી શકો છો. હવે આપણે વન ફોર ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું અને બે ટીસ્પૂન જેટલી શેજવાન ચટણી એડ કરીશું. હવે એક ટીસ્પૂન જેટલો ટોમેટો કેચઅપ એડ કરીશું. હવે થોડુંક મીઠું એડ કરીશું. અહીંયા આપણે જે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ એનાથી ઓછું મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે જે કેચઅપ અને શેજવાન ચટણી એડ કરી છે તે બંનેમાં મીઠું હોય એટલે આપણે ઓછું એડ કરવાનું. હવે આપણે થોડીક કોથમીર એડ કરી લઈશું અને આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. આ મસાલો રેડી કરતાં ખૂબ જ ઓછો ટાઈમ લાગે છે અને આ નાસ્તો બનતા પણ બહુ જ ઓછો ટાઈમ લાગે છે. અહીંયા મેં બહુ વધારે વેજીટેબલનો ઉપયોગ નથી કર્યો, પણ જો તમે કેપ્સિકમ, ટામેટાં કે પછી તમારા મનપસંદ કોઈ પણ બાળકોને વેજીટેબલ ખવડાવવા માગતા હોય તે બધા તમે આની અંદર એડ કરી શકો છો, કારણ કે આની અંદર આપણે ચીઝ પણ એડ કરવાના છે એટલે બાળકો એકદમ મન ભરીને ખાવાના છે. તો તમે જે પણ વેજીટેબલ એડ કરવા માગતા હોય તે એડ કરી શકો. હવે આપણો મસાલો પણ રેડી છે. તો અહીંયા મેં વધેલી રોટલી લીધેલી છે. તો અહીંયા મેં ચાર નંગ રોટલી લીધેલી છે, જે રાતની વધેલી હોય કાં તો પછી તમારે સવારે વધેલી હોય. જો રોટલી વધેલી ના હોય અને તમારે જો આ ટાકોસ બનાવવા હોય તો તમે જે આપણે નોર્મલ રોટલીનો લોટ બાંધીએ તે જ રીતનો લોટ બાંધીને આ રીતની રોટલી તૈયાર કરી લો. હવે મેં અહીંયા એક રોટલી લીધી છે, તેની ઉપર આપણે થોડુંક કેચઅપ એડ કરીશું અને થોડીક શેજવાન ચટણી એડ કરીશું. તો અહીંયા તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો. અહીંયા જો તમારે શેજવાન ચટણી એડ ના કરવી હોય તો એકલા કેચઅપ સાથે પણ તમે આને સ્પ્રેડ કરી શકો છો અને મેયોનીઝ હોય તો તમે મેયોનીઝ પણ અહીંયા સ્પ્રેડ કરી લો, તેનાથી પણ ખૂબ જ સરસ આ ટાકોસ બનશે. તો આ રીતે એકદમ સરસ રીતે એને સ્પ્રેડ કરી લેવાનું છે.
અને હવે આપણે જે મસાલો રેડી કર્યો છે તે આપણે આ રીતે એક સાઈડમાં જ એને મૂકવાનું છે. તો અહીંયા આપણે એકથી બે ટીસ્પૂન જેટલો મસાલો લઈશું અને બહુ સારી રીતે એને સ્પ્રેડ કરવાનો છે. તો અડધા જ ભાગમાં એને સ્પ્રેડ કરવાનો, આખા ભાગમાં આપણે નથી એડ કરવાનો, ફક્ત અડધા ભાગમાં એડ કરવાનો, જેથી આપણે એને સારી રીતે ફોલ્ડ કરી શકીએ. તો બસ આ રીતે એકદમ દબાવીને એને સારી રીતે સ્પ્રેડ કરી લેવાનું. હવે આપણે ઉપરથી ચીઝ એડ કરીશું અને તમે જોઈ શકો છો કે મેં એક જ ભાગમાં કર્યું છે, જેથી આપણે એને ઇઝીલી ફોલ્ડ કરી શકીએ. હવે અહીંયા મેં મોઝરેલા ચીઝ લીધું છે, તો તમે આ રીતે છીણીને એડ કરો અથવા તો જે ચીઝના નાના નાના ક્યુબવાળો આવે છે મોઝરેલા ચીઝ તે પણ તમે યુઝ કરી શકો છો. તો અહીંયા તમને જેટલું નાખવું હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. તો બાળકોને તો આ ચીઝવાળું બહુ જ ભાવે, એટલે આપણે એ લોકોના રીતે તમારે એડ કરવાનું. તો અહીંયા મોઝરેલા ચીઝ લેવાનું આની માટે. હવે આને આપણે આ રીતે ફોલ્ડ કરી લઈશું. તો છે ને એકદમ આ નાસ્તો બનાવવું ઇઝી. તો બસ આ જ રીતે આપણે બાકીના બધા જ રોટલી ઉપર મસાલો રેડી કરીને તૈયાર કરી લઈશું. તો વધેલી રોટલી ના હોય તો તમે આ રીતે લોટ બાંધીને પણ કરી શકો. અને જો તમે ક્યારેય કોઈ મહેમાન આવતા હોય ત્યારે પણ જો નાસ્તામાં પણ તમારે આપવું હોય કે પછી બાળકોને લંચ બોક્સમાં પણ આપવું હોય તો તમે પહેલેથી આ રીતે મસાલો છે એ તૈયાર કરી રાખો, કાં તો પછી જે tacos છે આ રીતે એકદમ રેડી કરીને રાખો અને જ્યારે સર્વ કરવાનું હોય ત્યારે તમે એને શેકીને સર્વ કરી શકો છો. જો વિડીયો અહીંયા સુધી તમે જોયો હોય અને રેસીપી તમને ગમી હોય તો અત્યારે જ લાઇક કરી લેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ રેસીપી તમને કેવી લાગે છે તે તમે કમેન્ટ કરીને જ જજો. તો આ રીતે આપણે બધા જ ટાકોઝને રેડી કરી લેવાના છે. તો મેં અહીંયા બધા ટાકોઝને આ રીતે રેડી કરી લીધેલા છે. તો આ બધા tacos રેડી છે. તો હવે આને આપણે શેકી લઈશું. તો અહીંયા શેકવા માટે મેં અહીંયા જે ગ્રીલ પેન આવે તે લીધેલું છે. જો તમારી પાસે આવું ના હોય તો તમે નોનસ્ટિક તવો લઈ લો, કાં તો પછી રેગ્યુલર તવા ઉપર પણ તમે એને શેકી શકો. અહીંયા મેં બટરથી આ બટર લીધું છે, પણ જો તમારે બટરની જગ્યાએ ઘી લેવું હોય તો પણ તમે લઈ શકો છો. હવે આપણે જે tacos રેડી કર્યા છે તે ટાકોઝને આ રીતે ઉપર મૂકી દઈશું અને આને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો પહેલાં એક સાઈડમાં સારી રીતે ક્રિસ્પી થવા દેવાનું અને પછી એને ફેરવીને બીજી સાઈડમાં પણ એને ક્રિસ્પી કરીશું. તો તમે જોઈ શકો છો કે મેં એને આ રીતે ફેરવ્યું છે અને ઉપરથી એકદમ સરસ કલર આવ્યો છે અને ક્રિસ્પી પણ બન્યા છે. અત્યારે જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ આ tacos બનીને રેડી થાય છે. તો તમે આ વિડીયો જોયા પછી એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગે છે. હવે આને આપણે જ્યારે આ રીતે શેકતા હોય તો તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. સ્લો મતલબ કે મીડિયમ ટુ સ્લો. જો તમે થોડીક પણ હાઈ ફ્લેમ પર આને શેકશો તો એ ફટાફટ કલર આવી જશે પણ ક્રિસ્પી નહીં થાય. તો અહીંયા તમારે આ વસ્તુનું ખાલી ધ્યાન રાખવાનું. હવે આપણે બંને સાઈડમાં એને ક્રિસ્પી કરી લીધા પછી આ રીતે એને ઊભું કરીને પણ એને નીચેથી એને ક્રિસ્પી થવા દેવાનું છે. તો મેં અહીંયા ચમચીની મદદથી આ રીતે એને પકડી રાખીને આપણે નીચેથી પણ એ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકી લઈશું. તો આ રીતે આપણે ફટાફટ શેકીને જો બધું જ કમ્પ્લીટ તમે રેડી કરીને રાખ્યું હોય અને પછી જ્યારે તમારે આ રીતે શેકીને જ આપવાનું હોય તો એ તમે નાસ્તો બહુ ઝડપી બનાવીને રેડી કરી શકો છો. તો જ્યારે પણ સર્વ કરવું હોય ત્યારે આ રીતે શેકીને આપવાનું. તો મેં અહીંયા વાતો વાતોમાં બધા જ મેં જે tacos છે તેને આ રીતે ક્રિસ્પી કરી લીધેલા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ બંને સાઈડમાં ગોલ્ડન કલર આવ્યો છે અને એકદમ ક્રિસ્પી બનીને રેડી થઈ ગયેલા છે. તો આ જ પ્રમાણે આપણે બાકીના બીજા પણ tacos રેડી કરી લઈશું. તો હવે આ ગરમા ગરમ ટાકોસને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને હા, બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.